જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, એ મેં કઢાઈ લીધી છે. કઢાઈ મેં બેથી ત્રણ ચમચી મેં તેલનો ઉપયોગ કર્યો છે. મેં મોટી કઢાઈ લીધી છે. મેં આ હું આપને હંમેશા સજેસ્ટ કરું, કંઈ બી વસ્તુ આપ જ્યારે બનાવતા હોય ત્યારે જાડા તળિયાવાળી અને મોટી કઢાઈ લેવાની, જેવી રીતે આપ સામગ્રી સિદ્ધ કરતા હોય. અમે લોખંડની કઢાઈ લીધી છે. અમે સામગ્રી ખૂબ સુંદર થાય, કારણ કે આજે આપણે ટોકરીની સામગ્રી સિદ્ધ કરી રહ્યા છે. આજે અહીંયા રીંગણની ટોકરી એટલે વેંગણની ટોકરી આપણે સિદ્ધ કરવાની છે. તો રીંગણની રીંગણનો માનભોગ, રીંગણની બરફી મેં આપ સાથે શેર કરી છે, રીંગણના ચકતા બધું શેર કર્યું છે. પણ આજે આપણે રીંગણની ટોકરી સિદ્ધ કરી રહ્યા છે. રીંગણ ભાત એટલે બેંગણ ભાત બધું શેર કર્યું છે. તો આજે આપણે શાક કેવી રીતે એક નૂતન રીતે આપણે બનાવી શકીએ છીએ એ આપણે સાથે શેર કરી રહી છું. તો તેલ ગરમ થાય એટલે એમાં રાઈ, જીરું અને હિંગ પધરાવી દેવાનું છે. અહીંયા જે આપણે અત્યારે ઓળાના રીંગણા મળે છે ને, એ જ રીંગણ મેં અહીંયા લીધેલા છે અત્યારે. એટલે અહીંયા મેં બે નંગ અહીંયા રીંગણ લીધેલા છે, એને મેં સિદ્ધ કરીને અને જલમાં પલાળી રાખ્યા જેથી કાળા ન પડે. તો અહીંયા પાંચથી છ લીમડાના પાન પધરાવી દેવાના છે અને સાથે મેં એક નંગ ટમેટાં લીધા છે. હવે ઘણા વૈષ્ણવ એવું કમેન્ટ કરે છે કે ઠાકોરજીની સામગ્રીમાં ટમેટાનો ઉપયોગ નથી થતો. તો વૈષ્ણવ, આપની આજ્ઞા લીધેલી છે, મેં આપને પૂછ્યું છે તો આપે આજ્ઞા આપી જ કરી છે એવી કે ભાઈ ટમેટા વપરાય છે, તો એટલે હું વાપરું છું. પણ જો આપ ન વાપરતા હોય તો આપ સ્કીપ કરી દેશો. તો ટમેટાં નર જરાક એવા નરમ પડી જાય પછી આપણે જે એમાં પછી આપણે થોડુંક મસાલો પધરાવી દેવાનું છે. મસાલામાં શું લેવાનું છે આપણે? હળદર, ધાણા જીરું, અને અહીંયા મેં લાલ મરચાંનો ઉપયોગ નથી કર્યો, કારણ કે આપણે ગ્રેવીવાળું જે ટોકરી છે ને ગ્રેવીવાળી શીખે. તો ગ્રેવીવાળી કેવી રીતે કરવાની છે? મેં એક નંગ લીલા મરચાં, એક ટુકડો આદુનો અને લીલા ધાણા અડધો કપ. અત્યારે તો શિયાળો છે તો લીલા ધાણા ખૂબ સુંદર અત્યારે મળે છે. તો એને છે ને મેં પીસી લીધા છે, એટલે ગ્રેવી કરી નાખી છે એની મેં. તો જેનાથી જે ટોકરી છે ને ખૂબ સુંદર થાય ગ્રેવીવાળી રીંગણની ટોકરી. અને આમાં તો વાર બી નથી લાગતી, કારણ કે રીંગણા છે ને તરત જ ગળી જાય છે. પાંચથી સાત મિનિટમાં તો સામગ્રી સિદ્ધ પણ થઈ જાય છે. તો આપણે રોટલાની સાથે ધરો, ખૂબ સુંદર લાગશે. તો અત્યારે થોડુંક મારો આવાજ જો બેસી ગયો છે એના માટે ક્ષમા માંગીશ કે થોડુંક આવાજ ક્લિયર નથી આવી રહ્યો. તો અહીંયા રીંગણા જે છે ને મેં પહેલાં આમાં કે જો ગેસની આંચ છે ને ધીમી રાખવાની. અત્યારે જે મેં લોખંડની કઢાઈ લીધી, આપને મેં કીધું. હવે ઘણા મને એવું કમેન્ટ કરે છે કે નોનસ્ટિક પેન નહીં વાપરો, તો બને તો ત્યાં સુધી નોનસ્ટિક પેન સ્કીપ કરું છું. પણ નોનસ્ટિક પેન બી કેવું છે કે સારી ક્વોલિટીનું આવે છે, આપણે વાપરીએ તો એમાં કંઈ વાંધો નથી. એ છતાંય હું બને એટલું સ્કીપ કરું છું કે કારણ કે આપ લોકોને નથી બહુ ગમતું. તો અહીંયા આદું લીધા છે. આદું મેં પહેલાં તો પલાળી, પહેલાં તો મેં પીસી લીધેલા છે, છતાં ખાલી ખમણીને વન થર્ડ ચમચી આદું, સ્વાદ મુજબ અહીં સિંધાલું પધરાવી દેવાનું, એટલે લૂણ સ્વાદ મુજબ પધરાવીને અને એને સરખી રીતે આપણે મિક્સ કરી લઈએ. અને જો એના છે ને ટૂંક મેં મોટા રાખ્યા છે, કારણ કે તરત ગળી જાય છે ને. આપણે બહુ નાના નાના ટૂંક કરીએ એટલે બહુ ઝીણા આપણે જે બારીક કંઈ કરીએ તો તરત ગળી જશે અને સાવ છૂંદો થઈ જશે. તો આપણે સાવ છૂંદો નથી કરવાનો એને.
ને હવે બે મિનિટ એમને સીજવા દઈએ એમને. હવે બે મિનિટ પછી રીંગણા છે થોડાક એવા નરમ પડી ગયા છે, તો ફરી તેને હળવા હાથે આપણે ચલાવી લઈએ. અને પછી આપણે જે પેસ્ટ બનાવી રાખી છે ને લીલા ધાણાની, તો એ એ પેસ્ટ પછી આપણે એમાં પધરાવી દઈએ. તો એ લીલા ધાણા જ્યારે આપણે એની પેસ્ટ બનાવીએ તો એમાં જરાક એવું લીંબુનો રસ પધરાવી દેવાનું, જેથી એનો રંગ બદલાય નહીં, લીલો ને લીલો જ રહે એનો રંગ. તો અહીંયા જો ને લીલા ધાણાની મેં પેસ્ટ કરી રાખી છે, તો શાક છે ને ખૂબ સુંદર થાય એનું. તો આપણે લીલવાની રીંગણનું શાક આજે સિદ્ધ કર્યું છે. આપ અહીંયા વટાણાનો ઉપયોગ બી કરી શકો છો, પણ મેં વટાણાનો ઉપયોગ નથી કર્યો. વટાણા બટેટા કશું જ ઉપયોગ નથી, કારણ કે એકલા રીંગણનું શાક છે ને ખૂબ સુંદર લાગે છે. તો આ ધાણાની પેસ્ટ આપણે પધરાવી દીધી, સાથે સાકર એટલે ખાંડ જે હોય છે ને, ખાંડ તો કમ્પલસરી છે આમાં પધરાવવાની, તો એટલે એમાં અડધી ચમચી સાકર પધરાવી દેવાની છે. તો આ શાકનો રંગ જો આપ કેટલું સુંદર લાગી રહ્યું છે. હજી થોડીક વાર આપણે એને સીજવા માટે રાખી દઈએ, જેથી ધાણામાં જે કચાશ હોય ને સેજ, એની કચાશ થોડીક નીકળી જાય તો શાક ખૂબ સુંદર લાગશે. તો એને ફરીથી આપણે બે મિનિટ એને સીજવા દઈશું ઢાંકીને. આપણે જો ઢાંકીને એને સીજવા દઈશું તો રંગ થોડોક આછો થઈ જશે, પણ ખુલ્લે ખુલ્લું જો એને આપણે સીજવા દઈશું તો રંગ એવું ને એવું જ રહેશે. આપણે ઢાંકી દઈએ જેથી રીંગણ જો સેજ થોડાક કડક બી હોય ને તો સરખા ચડી જાય. તો એનો રંગ સેજ ઝાંખો પડી ગયો છે, પણ ખૂબ સુંદર ગ્રેવી, તેલ આખું ઉપર આવી ગયું છે, આપણે અહીંયા જોઈ શકો તો. તો ખૂબ સુંદર રીતે આપણે અહીંયા રીંગણની ટોકરી અહીં સિદ્ધ થઈ ગઈ છે. તો હવે આપણે ગેસની આંચને બંધ કરી દેવાની છે અને એ શાક ઠંડુ થાય એટલે આપણે એક પાત્રમાં એને સાજી લેવાનું છે. તો આ વિડીયો આપને કેવો લાગ્યો છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો. અને હા, આ વિડીયો જો આપને ગમ્યો હોય તો આપણા ગ્રુપમાં શેર બી ચોક્કસથી કરી દેશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે અને એને પણ આ વિડીયો ઉપયોગી થઈ શકે. તો હવે આપણે એને પાત્રમાં સાજી લઈએ. મેં છે ને આપને ફક્ત દેખાડવા માટે આ બાઉલનો ઉપયોગ કર્યો છે કે જેથી આપને આખું પ્રોપર આમાં દેખાય કે કેવું સુંદર અહીંયા શાક સિદ્ધ થઈ ગયું છે ગ્રેવીવાળું. આપણે કોઈ બી બીજી ગ્રેવી આમાં નથી પધરાવી, ખાલી લીલા ધાણાની જ આપણે અહીં પેસ્ટ કરી હતી, એની જ ગ્રેવી સુંદર થઈ છે. તો ખૂબ સુંદર અને સરળ રીતે અહીંયા બેંગણની ટોકરી સિદ્ધ થઈ ગઈ છે. તો આપ બી આ ચોક્કસથી સિદ્ધ કરજો, પ્રભુને ધરાવજો અને કમેન્ટ કરીને જણાવશો કે વિડીયો કેવો લાગ્યો છે. ફરીથી મળીશું નવા વિડીયો નવી સામગ્રીની સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.